યુવી ઇવેન્ટ્સ અમદાવાદીઓ માટે એક અનોખું સંગમ લઈને આવી રહ્યું છે, શુભારંભ, એક નવી શરૂઆત. આ નામ સાંભળીને તમને આશ્ચર્ય થશે કે હશે શું? શુભારંભ એ ત્રણ દિવસીય લાઈવ કોન્સર્ટ થવા જઈ રહ્યો છે. અમદાવાદમાં તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસના રોજ અલગ અલગ સિંગરો દ્વારા લાઈવ કોન્સર્ટનું આયોજન થવા જઈ રહ્યું છે. શુભારંભનું આયોજન અમદાવાદના શીલજ ખાતે થવા જઈ રહ્યું છે. તારીખ બાવીસ નવેમ્બરના રોજ ઈશાની દવે, ત્રેવીસ નવેમ્બરના જીગરદાન ગઢવી અને ચોવીસ નવેમ્બરના રોજ અઘોરી બેન્ડ લાઈવ કોન્સર્ટનું આયોજન કરશે. અમદાવાદમાં પ્રથમવાર સળંગ આ ત્રણ દિવસનું લાઈવ કોન્સર્ટ થવા જઈ રહ્યું છે. યુવી ઇવેન્ટ્સના ઓનર અને આ પ્રોગ્રામના ઓર્ગેનાઇઝર પાર્થ બારોટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતીઓને એક નવું નજરાણું મળે તે માટે અમદાવાદમાં આ કોન્સર્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંગેના એનાઉન્સ માટે જીગરદાન ગઢવી ખુદ હાજર રહ્યા હતા.
ખાસ વિશેષતા શું છે એ જણાવો ને તમે.
સો બેઝિકલી મારી સાથે પાર્થભાઈ છે અને ઇવેન્ટ આખી ગુજરાતી આપણું જે ભાષા છે, આપણું કલ્ચર છે, એના ગીતો છે, ફિલ્મના ગીતો હોય કે લોકગીતો હોય કે અ, નવા ટ્રેન્ડિંગ મોડર્ન ગીતો હોય, અ, એ બધા બસ બસ ગુજરાતી મ્યુઝિક વિશેની જ આપણે જે ત્રણ દિવસનું સેલિબ્રેશન કરવાના છે, બેઝિકલી એના માટે જ આપણે ભેગા થયા છે. સો that's the
ખાસ કેવા પ્રકારનું મ્યુઝિક, કેવા પ્રકારના લોકગીતો અને અ, અને પ્રેઝન્ટેશન કરશો ખાસ તમે?
હું જે મારો શો છે ટ્વેન્ટી થર્ડના છે, એનું ત્રણ દિવસનું આયોજન છે. એમાં ત્રણ અલગ અલગ કલાકારો છે અને મારું શનિવારના ત્રેવીસ તારીખના પરફોર્મન્સ છે, જેમાં અ, તમે મારા ફિલ્મના ગીતો તો સાંભળશો જ સાંભળશો, પણ મારા જે નવા ગીતો રિલીઝ થયા છે, અ, જે મેં ફોક ફ્યુઝન્સ કર્યા છે નવા મોડર્ન કન્ટેમ્પરરી વેમાં, એ પણ તમને સાંભળવા મળશે. અને બીજી પણ ઘણી બધી સરપ્રાઇઝીસ ગુજરાતીમાં જે પહેલાં પહેલાં ક્યારેય ન સાંભળી હોય એ વસ્તુ તમને સાંભળવા મળશે. ડેફિનેટલી જેમ અ, તમે જોતા હશો કે પંજાબી કલ્ચર બહુ જ પ્રમોટ થઈ રહ્યું છે આજકાલ એના ગીતો થ્રુ, એના એની ખાસ કરીને એના સંગીત થ્રુ જ પ્રમોટ થઈ રહ્યું છે. ઇવન સાઉથ કલ્ચર જે પણ છે, જે તમિલ, કન્નડ, મલયાલી સોંગ્સ, એ પણ અ, એમની ભાષામાં સોંગ્સ બનાવીને ખાસા બધા પોપ્યુલર થયા છે. સો I guess Gujarat એમાં થોડુંક આપણું અ, પાછળ છે. ખાલી ગરબા તરીકે જ આપણે નવરાત્રિ સેલિબ્રેટ કરીએ છીએ, એના તરીકે જ આપણે ઓળખા ઓળખાઈએ છીએ. સો મારી એવી ઈચ્છા છે કે ગુજ- અ, ગુજરાતી એટલે માત્ર ગરબા નહીં, ઘણું બધું આપણી પાસે અ, સમૃદ્ધ વારસો આપણી પાસે છે, જે લોકગીતો જૂના પણ છે, નવા કન્ટેમ્પરરી વેમાં પણ ઘણા બધા ગીતો નવા આવ્યા છે અને નવી પેઢીએ અ, થી માંડીને અ, બાલથી લઈને ઘણા સિનિયર લોકોએ પણ બહુ જ લોકોએ વધાવ્યા છે ગીતો. તો મારી ઈચ્છા છે કે હવે એ સોંગ્સ આપણે લાઈવ પરફોર્મ કરીએ અને લોકો એને એન્જોય કરે. વેળા મિલનની આવી છે વેળા, કીધા મહેમાનોના તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા રાણી રૂપાળાને લેવા રે, હૈયે હરખના માતો રે કોઈના માંડવે જામ્યા મેળા રે, વેળા મિલનની આવી છે વેળા, કીધા મહેમાનોના તેડા રે.